મામાના ગામમાં હોય બધા મામા જ કહેવાય. તો મામાના ગામમાં મારે એક મામા છે. મારી પર બહુ ભાવ પહેલેથી, આવો આવો ભાણિયા ભાઈ, ઘરે પરાણે ચા પાણી પીવા લઈ જાય, શું હાલે છે, હમણાં કેમ દેખાતા નહોતા, આવી બધી વાતચીતો હાલે. એકવાર સાંજક બાજુ હું મામાને ઘેરે ગયો, બરોબર ઓટા ઉપર એ મામા બેઠેલા. આમ મને આવતો ભાળ્યા એટલે સીધા ધોળ્યા કે શું વાત છે ભાણિયા ભાઈ, કે આવો આવો કે ઘેરે ચા પાણી પીવા. મામા હવે ચા ચા પાણી પીવાનો સમય નથી, આ ઘેરે જમવાનું થઈ ગયું હોય. મેં કીધું મારા મામા ત્યાં. મને કે આપણી ઘેરે જમી લઈએ કે. મેં કીધું ના ના આપણી ઘેરે ને ત્યાં હવે ત્યાં રાંધી લીધું હોય ડબલ થાય. મેં કીધું ખોટું માથાકૂટ. મને કે ચા પાણી પીવા તો આવવું જ પડશે તમારે. મેં કીધું ખાઈને પછી આવશું. મને કે પાકો? મેં કીધું પાકો સો ટકા. તે પછી અમે મારા મામાને ઘેરે હું ગયો, ત્યાં ખાધું ને પછી બેઠા હતા, બેઠા બેઠા વાતો કરતા હતા. મને આ ભૂલાઈ ગયું. તો થોડોક ટાઈમ થયો ને અડધી કલાક જેવું, તે દોડીને પાછા ત્યાં આવ્યા. આમ સામે સામે ડેલો થાય થોડો. મને કે હું તમે ભાણિયાભાઈ કહીને ગયા ને પાછા આવતા નથી. અને મેં કીધું મામા હવે ખાધું હોય ને ચા ચા પાણી પીવા. મને કે એમ ન થાય, તમે આવો. પરાણે મારો બાવડું પકડીને ઢવળીને મને ઘેરે લઈ ગયા. ઘેરે ગયા એટલે સીધો હું અહીંયા ખાટલા પર બેઠો. મને કે અહીંયા બેહાય, બાવડું પકડીને ઊભો કરીને ખાટ ઉપર બેહાર્યો. મેં કીધું મામા હવે ગમે ત્યાં બેસવાનું હોય, મામાને ઘર એટલે એમાં કંઈ પછી બીજું કાંઈ ન હોય. કે ના ના તમે અમારા મહેમાન કહેવાય, ખાટ ઉપર બેહો. ખાટ ઉપર બેહેરો. પછી પાણી બાણી પાયું. પછી મારે સામે બેઠા એ સામે બેઠા બેઠા આમાં આમ આમ કરીને થોડી થોડી વાતો કરતા જાય, હું વાવ્યું છે ને અમે તો ફલાણું વાવ્યું હતું ને આમથી આમ કરીને આમ તાલી પાડે. તાલી પાડીને એક શેકલું બોલ્યું એટલે હું સારે કર મહિનો ફાફા મારવા અને એ દાંત કાઢે. એટલે મેં કીધું મામા શેકલું બોલ્યું એવું મને લાગ્યું. મને કે આમાં હવે ધાબાવાળા મકાન થઈ ગયા, આમાં શેકલા ક્યાંથી હોય કે તમને ભરમ થતો હોય છે. મેં કીધું ભરમ નથી થતો મામા, બોલ્યું શેકલું. મને કે જવા દો નહીં કે હવે ક્યાંક ઉડતું ઉડતું બોલી ગયું હોય, બાકી અહીંયા કાંઈ શેકલા બેકલા છે નહીં. કે વળી પાછા થોડાક વાતો કરી, આમ આમ કરતાં કરતાં પાછી એક તાલી પડી, પાછું શેકલું બોલ્યું. મેં કીધું મામા ભરમ નથી. મેં કીધું છે તો શેકલું જ. પછી બિચારા શું છે, સરળ સ્વભાવના માણસ એકદમ આમ, અને એકદમ નિખાલસ. તમે આમ જોવો ને તો મજા જ આવ્યા કરે એવા, એકદમ આમ ખુલ્લા માણસ, ખેલદિલીવાળા આમ. પછી એનાથી બિચારાથી રહેવાનું નહીં. એટલે મને કે ઉપર જોવો, ઉપર કે. મેં ઉપર જોયું, ખાટની ઉપર બરોબર માથા ઉપર એક શેકલું ટીંગાડેલું રમકડું. હવે એ રમકડું એવું તાલી પાડે ને એટલે અંદરથી ચીચી ચીચી સકલીનો અવાજ આવે. પછી તો બહુ દાંત કાઢ્યા. પછી ઉતાર્યું શીકલું. મને કે હું તમારા મામી કે હમણાં મેળામાં ગયા હતા ને ત્યાં શીકલું લેતા આવ્યા, કીધું મજા આવી છે છોકરાઓને એમ. પણ મેં કીધું મામા પણ આમ કાંઈ હોય? મેં કીધું હાવ. મને કે તમારું યાદ કરો એ કે જૂનું.
એટલે જૂનામાં એ વાત હતી કે હું ઉનાળા બાજુ મારા મામાને ઘેરે ગયો હતો એકવાર, અને બરોબર બરોબર જમવાનું હતું વ્યવહારમાં, એટલે ત્યાં હું જમવા ગયો. એટલે આમ બધા લાઈન ઊભા હોય બુફેમાં, તો ઊભો હતો થાળી લઈને, એ મામા બરોબર ત્યાં દાળ પીરે, સમજ્યા? તો મને થાળી લઈ લીધી મારી પાસેથી, મને કે હારે જમી લેવું એ કે, બાજુમાં ઊભા રહ્યો એ કે, એટલા બધા ભૂખ્યા થઈ ગયા છો. મેં સારું. મને કે આમ આમ મણો એ કે આ પાપડ દેવા એ એ મામા દાળ પીરે ને હું પાપડ દઉં. હવે મને હળવું એ મામા હારે મને થોડુંક વધારે મજા આવે એની હારે, એટલે મને થોડીક મસ્કરી કરવાની ઈચ્છા થઈ. એ સમયની અંદર બરોબર મોબાઈલ નીકળેલા, ઓલા ગાતી અંદર ગીત વાગે ને એવી રિંગટોનવાળા, એટલે પાણીનો ખળખળિયો બોલે ને એવી રિંગટોન મેં રાખેલી. એટલે એ મ્યુઝિક મેં મોબાઈલની અંદર ઉપર લઈ લીધું, આમ દબાવો એટલે વાગે ને પાછું બંધ થઈ જાય. એટલે મેં એ મોબાઈલ રાખ્યો ખિસ્સામાં, અને મામા બરોબર કોઈક ડાળ લેવા આવે ને ડાળ પીરે આમ, એટલે હું ઓલા મોબાઈલની અંદર એ દબાવું બટન, એટલે અંદરથી ખળખળ ખળખળ એવો અવાજ આવે, આમ કળશામાં પાણી ભરતા હોય ને એવો. એટલે એ ઓલા ડાળ પીરીને પાછા નીચે આમ જોવે આમ જોવે, મને આવે હસવું, દાંત આવે ટૂંકમાં. વળી પાછો બીજો કોઈક ડાળ લેવા આવે, વળી પાછા ડોયો હલાવીને ઓલામાં નાખેલું, હું મોબાઈલ ખિસ્સામાંથી ખળખળિયો બોલાવું, એટલે એ થોડાક વધારે ઘાંઘા થયા, ખાલી ડાળ ક્યાંક ઢોળાય છે. એટલે પછી તો નીચે જોવે, ઓલા પાટિયા મૂક્યા હોય ને એની નીચે જોવે. મેં કીધું હું મામા છે હું, મેં કીધું હું ઘાંઘા થયા છો? મને કે ભાણિયાભાઈ હાળો ડાળ ક્યાંક ઢોળાય છે પણ હાળું દેખાતું નથી. પછી તો મેં કીધું, મેં મામા આવા આવા મોબાઈલ આવી ગયા છે, મેં કીધું આની અંદર આવી આવું બધું વાગે. મેં કીધું કે આમ હોય કે ભાણિયાભાઈ કે એ કે મામાની આવી મશ્કરી હોય. પછી તો બધા પીરવાવાળા હતા, બહુ હસવું આવ્યું. ટૂંકમાં જિંદગીની અંદર કહેવાય ને કે હસવાનું એક ટોનિક મળવું જોઈએ. જો તમારે હસવું હોય તો ગમે એ પ્રસંગમાં હસી શકાય છે, એવું નથી. અને એ મામા પાસે કુદરતી આમ એ ગમે એ વાતો કરે, તમને મજા જ આવ્યા કરે એકદમ આમ લે. તમે ગમે એટલું ટેન્શન હોય ને એક પાસે એની પાસે પાંચેક મિનિટ બેસી જાઓ એટલે ટેન્શન બધું બાષ્પીભવન થઈ જાય, મગજ થઈ જાય એકદમ હલકું. એટલે આવી પ્રકૃતિના માણસોનો સત્સંગ કરવો, સત્સંગ એટલે એની પાસે બેહવું, સંગ કરવો એમ. જિંદગીમાં ઘણા બધા પ્રોબ્લેમ એમનેમ સોલ્વ થઈ જતા હોય. નમસ્કાર.